લેડીઝ, Ksira Formwear ફરીથી ઇમ્પોર્ટેડ પેન્ટીની અંદર જોરદાર કલેક્શન લઈને આવી ગયું છે. અત્યાર સુધી તમે બધા જ જ્યારે આવો ત્યારે ક્યાં કહો છો અમને કે ભાઈ, ઇમ્પોર્ટેડમાં જમ્બો સાઇઝમાં પેન્ટી લાવો, જમ્બો સાઇઝમાં. તો હવે જમ્બો સાઇઝની અંદર પણ પેન્ટી આવી ગઈ છે. જો પેન્ટીની તમે આમ સાઇઝ જોઈ શકો છો કે જમ્બો સાઇઝમાં તમારા માપની પેન્ટી આવી ગઈ છે, જે બહેનો મારી જેવા છે એ લોકો માટે. અને મટીરિયલ તો મટીરિયલ તો તમને ખાસ કરીને ખ્યાલ જ છે કે આપણું મટીરિયલ એકદમ એટલે એકદમ સ્મૂથ આવે છે. તો એક પછી એક પીસ તમને હું ચેક કરાવું છું. નાની સાઈઝથી લઈ અને જમ્બો સાઈઝ સુધીની તમામ એટલે તમામ પેન્ટી આપણી પાસે અત્યારે અવેલેબલ છે હાજર સ્ટોકમાં. કોઈને ઇમ્પોર્ટેડમાં કોટન મટીરિયલ જોતું છે તો ઇમ્પોર્ટેડમાં જબરજસ્ત કોટન મટીરિયલમાં પણ આપણે પેન્ટી લાવ્યા છીએ. અને પાછળ હિપ્સની વાત કરીએ તો હિપ્સ પણ કમ્પ્લીટલી કવર થાય એ ટાઈપની આપણે પેન્ટી અત્યારે લાવ્યા છીએ. અને ડિઝાઇનની વાત કરું તો એક પછી એક બધી જ ડિઝાઇન હું તમને અત્યારે બતાવું છું. બીજી પછી ડિઝાઇનની વાત કરીએ તો ડિઝાઇન બીજી આપણે નીચે કે ડિસ્પ્લે કરેલી છે. કેમેરાને આપણે ઝૂમ કરીને જોશું કે આપણી પાસે અઢળકમાં અઢળક ડિઝાઇન છે અત્યારે હાલ સ્ટોકમાં. જે કોઈ બહેનોને લેવી છે તો ઓનલાઈન ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને અમને ફોટા મોકલી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે, જે કોઈ બહેનો શોપ વિઝિટ કરવા માંગે છે એને. અને ફૂલ વિડીયો જોવા માટે અમારી Instagram પેજને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.